રામ રામ ને સીતારામ દાયરાની. તો કેમ છો બધા મજામાં? તો આજ અમારે કસુંબીનો રોપ સોંપવાનો છે. તો આ રીતે મર મર ખાડા કરતા જઈએ અને આ રીતે રોપ પાથરા દઈએ લાઈનમાં, પછી આ ખાડામાં રોપ સોંપી દઈએ. અમારા ભેગા અટાણા થાઈલેન્ડિયું છે અને ઓલા બીજા છે આપણા ભાઈઓ, એ બધા વેલીકોરા છે, જવાથી ઉત્સાહત કરે. આ રીતનું કામ છે અમારું. આ બાજુનું લાઈનું સોંપે લીધું. અમારો અર્જન તો કંઈક ગો લાગે. હેલો થાલિયાન, આ રીતનું કામ છે અમારું. આજ રોપ સોંપવાના છે. હા, જોયું? હાલો રોપ સોંપે લઈએ થોડાક, પછી પાછા મળીએ. તો પૂંજો હોલ કરી જાય આગળ, વાહે ઓલા માટીયું સોંપતા આવે, ખાડા કરી જાય.
રોપડા નાખતો જા ને હોલ કરતો જા.
રોપ હાથમાં રાખ્યા, ખાડા કરે, રોપડા નાખી જાય પૂંજો આ રીતે
જો આવું છે ઇઝરાયલની ટેકનોલોજી. આ ટેકનોલોજી પાવડાનો હાથો કાઢ્યો, બીજું કઈ જડ્યું નહીં.
ખાડા કરવા.
હા, ખાડા કરવા.
બાકી એલા બીજા બે માટી વાહે છે. હા, એટલી ટૂંકમાં આવી બીજી હારીમાં છે અહીં, મારું કહેવાનું અહીં. તો કયું કે બોલ બીજી રોપું સોંપવાનું. અને ખાડા તૈયાર જ છે. જો આ રીતે ખાડા હે, એટલે પાવડાને હાથે ખાડા કરી જાય પૂંજો ને રોપ નાખી જાય. વિજય વેરી ગયો રોપ પથ્થરવા.
હા, આ હમણી વાહે છે, અમે હવને મોર છે ને હમણી વાહે રાખે.
અમે વા મોર જ છે યાર. કયું કે મુંજા મુંજે તો જો હથિયાર રાખ્યું જોતા ખરી, બંદૂક
એ મેચી રાખ્યું,
હોલ પાડવાનો આવે.
બંદૂકડી જી બંદૂકડી જીવું રાખ્યું
ગાંજા વાળા કાર આવે કે
હોલ કરે ને રોપડો નાખી દેવાનો ને દબાવી દેવાનો.
લોકોની ગાંજા વાળા મારવા થાય.
હતા ખરી, પણ માટી વરી ગયા છે તારે.
આ રીતના હોલ કરી દેવાનો.
હા, બાકી કોઈ ઉપાધિ કરતા નહીં તમે તમારે. માટીઓ બધા સેફ જ છે હો, એવા હારે જ આપણે વિડીયા મેલીએ.
બહાટી જ બોલાવે.
હા, બાકી આ થાઈલેન્ડિયો છે અમારા ભેગા. હા હા, રહ્યો આપણો મિત્ર ખાસ. હા, જોયું સ્માઈલ આપી. બાકી અમારે અર્જન આર્ય જો ઓલા વિડીયામાં કીધું અર્જન કાકા ગોલા કે અર્જન પાણીને હિંગો લેવા ગયો. કાં કે અર્જન રેડી હાલે ને બધું?
હમ મજા મજા.
તો વાંધો નહીં, હાલો હાલો તો પછી પાછા મળ્યા. તો આ રીતે રોપ સોંપતા જઈએ અમે. આગળ પેલા ખાડા કરે, રોપ નાખી દઈએ, પછી આ રીતે રોપ સોંપતા જઈએ.
આ રોપનું કાર્ટૂન છે, એમાં રોપ આવે. એટલે પગું આવ્યા, થોડીક હાર રહી. હાલો તો અમારે અર્જન વર્ગો ખાડા કરે ને સોંપવા કસુંબી. અર્જુનની બંદૂક તો રાખી, અર્જુન બંદૂક દેખાય તારી ખાડા કરવાની જવા લીજે કેમ બાકી. હા ભાઈ વાહ, અર્જુન ખાડા કરે ને મીડો સોંપવા કસુંબી. હે પણ મારે વાહ વાય પીડ્યો હવે. હાલો પછી મળ્યા પાછા. આ રોપાના કાર્ટૂન છે, આમાં રોપ આવે અમારે આ રીતના ખોખા હોય, આમાં રોપડા ભરેલ છે કસુંબીના રોપ. આ રીતનું આવે મોટું બોક્સ, આમાં રોપ ભરેલ છે. હા, એક તો ખાલી કરી નાખ્યું, હવે એકમાં છે થોડો. હાલો પૂરું થઈ જાય એટલે કામ થઈ જાય પૂરું અમારું આજનું.